તો સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત કરવી પડશે જાહેર. સ્થાવર મિલકત જાહેર કરવાની સમય મર્યાદામાં વધારો કરાયો છે. સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. કર્મચારીઓ માટે પંદર જુલાઈ સુધી મુદ્દત જે છે તે લંબાવવામાં આવી છે. તો ફિક્સ પગાર હેઠળના કર્મચારીઓને પણ વિગતો આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરવી પડશે. સ્થાવર મિલકત જાહેર કરવાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર કર્યો છે, જેમાં કર્મચારીઓ માટે પંદર જુલાઈ સુધીની મુદ્દત જે છે તે લંબાવાઈ છે. તો ફિક્સ પગાર હેઠળના કર્મચારીઓને પણ વિગતો આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો હવે સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જે છે તે જાહેર કરવી પડશે. ત્યારે આ સ્થાવર મિલકત જાહેર કરવાની સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તો આ કર્મચારીઓ માટે હવે પંદર જુલાઈ સુધીની મુદ્દત જે છે તે લંબાવવામાં આવી છે. તો સાથે ફિક્સ પગાર હેઠળના કર્મચારીઓને પણ વિગતો આપવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત હવે જાહેર કરવી પડશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, સરકારી કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરવી પડશે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ, રાજ્ય સરકારે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ નિર્ણય કર્યો હતો અને તેને અમલ કરવા માટે કર્મચારીઓને સૂચના આપી હતી. રાજ્ય સરકારના સારથી પોર્ટલ પર વર્ષ બે હજાર ત્રેવીસના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની વિગતો ભરવાના સમયમાં જે સમય આપેલો તેમાં વધારો કરવામાં આવ્યો છે અને અગાઉ પંદર મે સુધી કામગીરી પૂર્ણ કરવામાં સમયમાં વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યાર સુધી વર્ગ ત્રણના કર્મચારીઓ હવે પંદર જુલાઈ સુધી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીની મિલકતની વિગતો સારથી પોર્ટલ પર ભરી શકશે.
તો કયા વર્ગના કર્મચારીઓને સ્થાવર મિલકત જાહેર કરવી પડશે વિરેનજી?
જી ચોક્કસ, વર્ગ ત્રણના કર્મચારીઓ હવે પંદર જુલાઈ સુધી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીની મિલકતની વિગતો સારથી પોર્ટલ પર ભરી જાહેર કરવી પડશે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સરકારી કર્મચારીઓને હવે સ્થાવર મિલકત જાહેર કરવી પડશે. સ્થાવર મિલકત જાહેર કરવાનો સમય જે છે, સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તો પંદર જુલાઈ સુધી મુદ્દત જે છે તે લંબાવવામાં આવી છે. સાથે સાથે ફિક્સ પગાર હેઠળના કર્મચારીઓને પણ વિગતો આપવા સૂચના આપી દેવામાં આવી છે.